પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ. હું તમારો ભાઈ પાસ્ટર ઉમેશ, નવસારી, ગુજરાત. આજનો વિષય છે, થાકીને થાકી ગયા છો. એસાયાનું પુસ્તક, એમનો ચાલીસમો અધ્યાય અને ઓગણત્રીસમી કલમ. તે થાકેલાઓને બળ આપે છે અને નિર્બળોને તે શક્તિમાન કરે છે. વહાલાઓ, શું તમે થાકી ગયા છો? દુનિયા કહે છે કે તમારે વધારે મહેનત કરવાની જરૂર છે, પણ વહાલાઓ, પ્રભુ કહે છે કે તમે મને સમર્પણ કરો. પ્રભુ તમારી શક્તિ શોધી રહ્યા નથી વહાલાઓ, પણ તે તમારી નબળાઈઓને શોધી રહ્યા છે, કેમ કે આપણી નબળાઈતામાં જ પ્રભુનું સામર્થ પ્રગટ થાય છે. વહાલાઓ, જે ક્ષણે આપણી શક્તિ ખૂટી જાય છે, સમાપ્ત થાય છે, તે જ ક્ષણે તેમનું સામર્થ આપણામાં પ્રગટ થાય છે. વહાલાઓ, બધું જ જાતે કરવાનો પ્રયાસ બંધ કરો. વહાલાઓ, પ્રભુ ઈસુને તમારો થાક આપી દેવો, કેમ કે તે આપણો થાક, આપણી ચિંતાઓ લેવા માંગે છે. અને જુઓ કે તે તમારા થાકને આનંદમાં પલટી નાખશે. વહાલાઓ, ચાલો આપણે ટૂંકી પ્રાર્થના કરીએ. પ્રભુ, હું થાકી ગયો છું. હું મારી નબળાઈ તમને આપું છું અને તમારી દિવ્ય તાકાત પ્રાપ્ત કરું છું, પ્રભુ ઈસુના નામમાં, આમેન.